હેલો ખેડૂત મિત્રો, તો આજે આપણે જણાવતા ખૂબ આનંદ થાય છે કે તુવરની ખરીદી ટૂંક જ સમયમાં શરૂ થવા જઈ રહી છે. તો અત્યારે આપણે સરકારે જાહેર કરેલ તારીખ મુજબ આપણે તારીખ પંદર બાર બે હજાર અને પચીસથી આપણે સોમવારના દિવસથી સવારે દસ વાગ્યાનીથી આપણે તુવરની ખરીદી માટે ઓનલાઈન અરજીઓ કરવામાં આવશે. તો આપણે અરજી કરવા માટેના જરૂરી સાધન કાગળ, સિન્થેટિક કાગળમાં સાત બાર આઠ અ અને ઉતારો, બાર નંબરમાં તલાટી કમ મંત્રીને સાઇન લખાવી લેવાનું છે, આપણે જેટલા વિસ્તારમાં તુવર દાળ છે એ, અને બેંકની ચોપડી ખાસ કે જે આધાર કાર્ડ સાથે લિંક બેંક એકાઉન્ટ હોય તે જોશે. આ બધા જ કાગળ લઈ અને આપણે આપણી ગ્રામ પંચાયતે વીસી દ્વારા ઓનલાઈન અરજી કરવામાં આવશે. આ અરજી માટે વીસીને આપણે કંઈ પણ પૈસા ચૂકવવાના થતા નથી અને અરજી થયા બાદ એની રિસિપ્ટ જે કંઈ આવે એ આપણે લઈ લેવાની રહેશે. અને જ્યારે પણ આપણે સરકાર જે કંઈ કોટો નક્કી કરે તે ખરીદી સમયે તે અરજીની પહોંચ લઈ અને જવાનું રહેશે. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.